સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. સુરત ટેક્સટાઇલ મિલમાં ડ્રમ ફાટ્યા બાદ લાગી ભીષણ આગ, બેના મોત, અનેક કામદારો દાઝ્યા. જી હા મિત્રો, સુરતમાં સોમવારે સાંજે એક મોટી દુર્ઘટના બની છે. સુરતના કડોદરા વિસ્તારમાં જો જોલવામાં આવેલા સંતોષ ડાઇંગ મિલમાં બોઇલ ડ્રમ ફાટવાથી બે કામદારોના મોત થયા છે. આગને કારણે મોટી સંખ્યામાં કામદારો દાઝી ગયા છે. સુરત ફાયર વિભાગ અને પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ઘાયલ કામદારોને હોસ્પિટલમાં દાખલ મોકલવામાં આવી રહ્યા છે. સુરતના લસણામાં જોળવા મિલની ડ્રમ ફાટવાની ઘટના સામે આવી છે. જી હા મિત્રો, વાત કરીએ તો સંતોષ ટેક્સટાઇલ નામની મિલમાં બોઇલ ડ્રમ ફાટવાની ઘટના બની છે. મિલમાં જ્યારે ડ્રમ ફાટ્યું તે દરમિયાન મજૂરો અને કામદારો કામ કરી રહ્યા હતા. આ ઘટનામાં બે કામદારોના મોત થયા છે, જ્યારે અનેક કામદારોને ઈજા પહોંચી હોવાની આશંકા છે. હાલ તમામ ઈજાગ્રસ્ત કામદારોને સુરત હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આગ ઊંચી જ્વાળાએ દૂર દૂર સુધી જોવા મળી હતી. આ દુર્ઘટના પછી ફેક્ટરીમાં મોટી સંખ્યામાં કામદારો દાઝેલા જોવા મળ્યા છે, જેઓ પીડાથી કસણતા હતા. સાથી કામદારો તેમને મદદ કરવામાં વ્યસ્ત હતા. બોઇલ ફાટ્યા પછી કાળા ધુમાડાના આકાશમાં છવાઈ ગયા હતા. આકાશમાં આગ ઇતની ઊંચી જઈ હતી કે દૂર સુધી જોવા મળી રહી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.